ફાઇનલી આજે હતી ભાઈ બીજ, એટલે અમે પહોંચી ગયા માધુપુર મેળામાં. ટ્રાફિક એટલી છે જોરદાર. એટલી તો ગોવામાં નહીં ટ્રાફિક થતી હોય કે દીવમાં નહીં થતી, એટલી ટ્રાફિક છે રોડ ઉપર. પડી જો તમે બાઇકનું ને એટલી તો ફોર વ્હીલ, જોરદાર ટ્રાફિક છે. તેજુ જાવું ઢીંગલામાં? હે, જોરદાર ટ્રાફિક છે જો ને દરિયો એકદમ શાંત છે, બધાય નાય ને તેજુબેન દરિયાથી બી એટલે અમે છેટ્યું બેઠ્યું. ઊંટ ને જો કેટલા મસ્ત છે. અહીંયાથી રે. જોરદાર ટ્રાફિક છે. દરિયો એકદમ શાંત અને મસ્ત છે એટલે નાય બધાય. આજે ભાઈ બીજ ના દિવસે એકદમ શાંત થઈ જાય છે દરિયો. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં આપણે રોટલા રોટલીનો થપ્પો કરી દીધો છે, કારણ કે આજે કાઢવાની છે માંડવી, એટલે માંડવી કાઢવા માટે મૂલી આવશે એટલે આપણે રોટલા દેવા પડે. એટલે જો રોટલા કાઢી નાખ્યા અને નીચે રોટલી બનાવી નાખી છે સવાર સવારમાં, અને શાક બધું બનાવી નાખ્યું. બાકી તો મૂલી ટિફિન લઈને આવતા હોય, ઘર ઘરના હોય એટલે આપણે રોટલા દઈએ એમ. બાકી તો ટિફિન જ લઈને આવતા હોય, તો સગા હોય એટલે રોટલા દેવા પડે. તો આપણે સવાર સવારમાં પાંચ વાગ્યામાં ઉઠી અને રોટલા રોટલી બનાવી નાખ્યા છે. સાત સવા સાત જેવું થઈ ગયા તો બની ગયા.
એ પાછા દેશી ચૂલા ઉપર સવાર સવાર શાક બનાવી નાખ્યું હતું ગેસે. આજે આપણે વહેલા ઉઠી ગયા હતા એટલે બધું થઈ ગયું છે. જો એકદમ આપણું તીખું અને તમતમતું શાક પણ રેડી છે, મસ્ત. હવે આપણે કચરા પોતા કરવાના છે, એ કચરા પોતા કરી નાખીએ. તેજુબેન તો ઉઠીને ક્યાંક ગાયબ થઈ ગયા અને માવો ઘહવાની સ્ટાઇલ જો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે વાડીએ. જો અલરનું ખાલું કરી નાખ્યું છે અને થોડાક ભર પણ બાકી છે એ કરવાના છે, પણ તડકો પડે તો તપી જાય મસ્ત, પછી કરી નાખીએ. બાકી તો કાલે કરી લીધા હતા. અને તેજુબેન જોવા માંડવિયાથી રમે નાખા ડટાઈ જઈ જોજીને માંડવિયામાં હુતી. એ તેજુ યો માં જોઈશે ને નવરાઈ શું કેમ અને કઈડીને ખાઈ જવાનું છે જોજીને. મને તો પાણી ભરી દો, પાણી ભરો મને. લ્યો ની કરો ને પાણી, પાણી આપો. કેમ તો ઓલું કરો કરો ની. નાસ્તામાં બિસ્કિટ પણ આવી ગયા છે, પણ અમારા નથી, આ તેજુબેનના છે મોનેકો. હાલો કેમ કરો ની તેજુબેન જોઈ લ્યો, જોઈ ઉતાતી જાણે કે બકરું. એને માંડવ્યો કઈડી જાહે ભી કર્યા દે તો શું થાય? એ હાલ યો અમ્મા તેજુ કડશે જતા યમ્મા. શું કરે? જો ધૂળની લસરપટ્ટી બનાવી. તેજુ વંતા દાદી મારશે હો. ને અમે વીણીએ છીએ માંડવી અને ધીમા ધીમા પણ ચાટા પણ ચાલુ થઈ ગયા અને વરસાદ જેવું એકદમ વાતાવરણ થઈ ગયું, એટલે અમે બધા ભર ભેગા કરી અને ઢાંકી દીધા છે. જો આખા એક ઠેકાણે ભેગા કરી અને ઢાંકી દીધા. તે જુઓ કેવીક મજા આવે. જજીને ધૂળની લસરપટ્ટી બનાવી છે. અને ફાઇનલી હવે આપણે વીણવા માંડીએ ધીમે ધીમે. માંડવી જોરદાર પડી, જોઈ લ્યો તમે, માંડવી પડી હતી.
અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો. અવુતી કોણ છે હવે? આવ્યો તે જો વલસાડ આવ્યો, આવ્યો ને.